ચાલો દોસ્તો, તો આપણે આગળ જઈએ. જનરલ ઓર્ગેનિક કેમિસ્ટ્રીની અંદર આપણે કાર્બનિક પદાર્થનું શુદ્ધિકરણ જે છે, લાસ્ટ ટાઈમ આપણે ક્રોમેટોગ્રાફીની વાત કરતા હતા. ક્રોમેટોગ્રાફીની અંદર અધિશોષણ ક્રોમેટોગ્રાફી જોયું. હવે આપણે વિતરણ ક્રોમેટોગ્રાફી જોવાની છે. તો વિતરણ ક્રોમેટોગ્રાફીની અંદર વિતરણ ક્રોમેટોગ્રાફી એટલે એક પ્રકારની પેપર ક્રોમેટોગ્રાફી જ છે. વિતરણ ક્રોમેટોગ્રાફીના ઘટકનું સ્થિર કલા, સ્થિર કલા એટલે હવે તમને ખ્યાલ આવી ગયો છે, આપણે જ્યારે એલ્યુમિના લીધો હતો ને, સ્થિર કલા હતી એ એલ્યુમિના, અથવા પેપર લીધું હતું, અથવા ખાસ કરીને સ્તંભ ક્રોમેટોગ્રાફી અને એની અંદર થીન લેયર ક્રોમેટોગ્રાફી. એમાં એક થીન લેયર ક્રોમેટોગ્રાફીમાં શું કરવામાં આવે? એક કાચની પ્લેટ લેવામાં આવે, કાચની પ્લેટ, એની સપાટી પર આપણે વાત કરી દીધી હતી કે એલ્યુમિના જે છે એને ચોંટાડી દેવામાં આવે, એનું સ્તર લગાવી દેવાનું, બરાબર? 0.2 મિલીમીટર જેટલું અંદાજે સ્તર લગાવી દેવાનું અને એના આ દ્રાવણમાં મૂકવાનું હોય છે, જે દ્રાવક ઉપર જાય છે. આવી વાત કરી હતી આપણે. એટલે ગતિમાન કલા વચ્ચે, સ્થિર કલા અને ગતિમાન કલા વચ્ચે સતત વિભેદી વિતરણ આધારિત હોય છે. એટલે કે ગતિમાન કલા અને સ્થિર કલા વચ્ચે તફાવત હોય છે અને જેના કારણે એની અંદર અધિશોષણ થાય છે. પણ અધિશોષણ, બધાનું અધિશોષણ એક જગ્યાએ થઈ જતું નથી. એ કઈ રીતે? પેપર ક્રોમેટોગ્રાફી આ પ્રકારની ક્રોમેટોગ્રાફીનું ઉદાહરણ છે. પેપર ક્રોમેટોગ્રાફીમાં એક વિશિષ્ટ પ્રકારનું શું હોય છે? પેપર. એ ખાલી સાદું પેપર જ રાખવાનું, પણ એ વિશિષ્ટ સાદું પેપર એટલે એ પેપર જ હોય છે, કાચની પ્લેટ નથી હોતી, પણ એ સ્પેશિયલ પેપર બનાવેલું હોય, ક્રોમેટોગ્રાફી માટે બનાવેલું હોય છે. આપણું પસ્તીનું પેજ હોય એ ટાઈપનું જ હોય છે, પણ એના છિદ્રની રચના, એની ગોઠવણી સ્પેશિયલ ક્રોમેટોગ્રાફી માટે જ બનાવેલું હોય, એને અનુકૂળ આવે એ પ્રમાણે બનાવેલું હોય છે. એટલે એ ક્રોમેટોગ્રાફીનું સ્પેશિયલ પેપર જોઈએ એ બનાવેલું હોય છે, જે ક્રોમેટોગ્રાફી પેપર તરીકે ઓળખાય છે. ક્રોમેટોગ્રાફી પેપરમાં પાણીના અણુઓ પણ રહેલા હોય છે, જે સ્થિર કલા તરીકે વર્તે છે. ક્રોમેટોગ્રાફી વિતરણ ક્રોમેટોગ્રાફી મિશ્રણમાં ઘટકોની સ્થિર કલા અને ગતિમાન કલા વચ્ચે સતત વિભેદી વિતરણ પર આધારિત છે. વિભેદી વિતરણ એટલે એ હમણાં જોઈએ આપણે વિભેદી વિતરણ શું કહેવાય છે તે, બરાબર? ક્રોમેટોગ્રાફી આ પ્રકારની ક્રોમેટોગ્રાફીનું ઉદાહરણ છે પેપર ક્રોમેટોગ્રાફી. ચાલો દોસ્તો, તો હવે પેપર ક્રોમેટોગ્રાફી જે છે એની આપણે વાત કરીએ છીએ. પેપર ક્રોમેટોગ્રાફી કઈ રીતે આવશે તે. જો આ રીતના એક પેપર લઈ લીધું છે, બરાબર છે? પેપર ક્રોમેટોગ્રાફી તમે કહેતા કે આ તો આપણે થીન લેયરમાં પણ લીધું હતું, પણ થીન લેયરમાં આ પેપર હોય ને એની ઉપર કંઈક એલ્યુમિનાનું આવરણ લગાવેલું હોય છે, એલ્યુમિના, સિલિકા જેલ અથવા કાચનું આવું હોય છે ને એની ઉપર આવરણ લગાવેલું હોય છે. એટલે થીન લેયર, નાનું પાતળું લેયર, પણ આમાં લેયર બેયર નહીં, સીધું ખાલી કાગળ જ હોય છે, ઉપર લેયર બેયર કંઈ લગાડવાનું હોતું નથી. બાકી બેયનું કામ એક જ પ્રકારનું છે. અમુકમાં, કારણ કે અમુકમાં આ પદ્ધતિ વપરાતી હોય તો બીજામાં પાતળા સ્તર ક્રોમેટોગ્રાફી થીન લેયર વપરાતી હોય, એટલા માટે આપેલું છે. ચાલો, આવી રીતના એક પેપર લીધું, એમાં જો અહીંયા નીચેથી થોડીક ઉપર લાઈન ડ્રો કરી દીધી. એ લાઈનને આ પ્રયોગ થાય છે. જો આવી રીતે અહીંયા એક સ્પોટ પણ મૂકી દીધો હતો એ કલરનું આખું જ. એટલે જો આવી રીતે દ્રાવકમાં, યોગ્ય દ્રાવકમાં ડૂબાડ, 16 ગણો વિડીયો ફાસ્ટ કરેલો છે, 16 ગણો ફાસ્ટ કરેલો છે. આ જે છે એને યોગ્ય દ્રાવણમાં મૂકી, દ્રાવકમાં મૂકી દીધો, ડૂબાડ્યો છે, એટલે ઉપર જાય છે. એટલે જો બધાનું વિભેદી વિતરણ, વિભેદી વિતરણ એટલે બધા કલરની અધિશોષણ કરવાની ક્ષમતા સરખી નથી, બધા એક જ જગ્યાએ નથી શોષણ થતા. જો અહીંયા પીળાનું અધિશોષણ થયું, અહીંયા લાલનું અધિશોષણ થયું, ઉપર જાંબલીનું અધિશોષણ થયું, એટલે વિભેદી વિતરણ છે. વિતરણ બધાનું સરખું નથી, એટલે આને વિભેદી વિતરણ કહેવાય. સ્થિર કલા તરીકે કોણ છે? આ પેપર. ચલિત કલા તરીકે કોણ છે? અંદર દ્રાવક આવે, ચલિત જાય છે ને એક જગ્યાએ બીજી જગ્યાએ, બરાબર? ચલિત કલા તરીકે એ છે. એટલે આ રીતે આવશે, ખાસ ધ્યાન રાખજો. ચલિત કલા જે છે, જો આપણે અહીંયા માપ્યું તો આટલા ભાગમાં કયા કલરનું અધિશોષણ થયું? ભાઈ યલો કલર, પછી રેડ, પછી જાંબલી. તો આ ભાગ આના ઉપરથી તમે કહી શકો કે ભાઈ આ યલો કલર આની અંદર એટલા ટકા હશે, રેડ કલર એટલા ટકા હશે, જાંબલી કલર એટલા. કયા કલર છે એ ખબર પડી ને? પહેલાં તો એ જ ખબર નહોતી કયા કયા કલર છે, હવે ખબર પડી કે આ ત્રણ કલર છે અને એનું ટકાવાર પ્રમાણ પણ આ એરિયા પરથી ટકાવાર પ્રમાણ પણ કાઢી શકાય કે નહીં. જાંબલી કલરનું પ્રમાણ બહુ ઓછું હશે. આપણે જે મિશ્રણ લીધું છે એની અંદર જાંબલી કલરનું પ્રમાણ કેવું હશે? બહુ જ ઓછું હશે. ચાલો, તો આ રીતના જો બધા કલર જે છે એ અહીંયા પહેલામાં બધા સ્પોટ ભેગા મૂકી દીધા હતા. ઘણી વખત એવું પણ કરી શકાય, અલગ અલગ સ્પોટ મૂકીએ તો જો અહીંયા રેડ કલર મૂક્યો, પછી અહીંયા ગ્રીન મૂક્યો, જાંબલી મૂક્યો, લીલો, આ પોપટી કલર જે છે, તો આ જે છે અલગ અલગ મૂકેલા છે, તો એ અલગ અલગ કલર મૂકેલા છે, તો એની અંદર આ આકૃતિ એક સાથે છે, બરાબર છે? તો આ અલગ અલગ એના સ્પોટ મળે છે. અથવા આ પ્રયોગ પાછો બીજો છે, તો એવી રીતે આવી રીતે અહીંયા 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 મૂકેલા હતા સ્પોટ, તો એ જો કલર બધાનું અધિશોષણ એક સાથે નથી થતું, આનું પહેલાં થઈ જાય છે, આનું અલગ રીતે થાય છે, આનું અલગ રીતે થાય છે, અમુક કલર એક સાથે પણ અધિશોષણ થાય છે. એટલે વિભેદી વિતરણ છે. આને શું કહીશું આપણે? વિભેદી વિતરણ તરીકે ઓળખીએ છીએ દોસ્તો. એટલે આ વિભેદી વિતરણના કારણે અલગ કલર અલગ કરી શકાય, કયા કયા કલર છે એ પણ આપણે વ્યવસ્થિત રીતે જોઈ શકીએ છીએ. કેશાકર્ષણના કારણે દ્રાવક પેપરમાં ઉપર તરફ આવે છે. કેશાકર્ષણના કારણે દ્રાવક પેપરમાં ક્યાં આવે છે? ઉપર. તમને ખબર છે પેપર આપણે પાણીમાં ડૂબાડીએ ને એટલે દ્રાવક ઉપર આવે. ગુરુત્વાકર્ષણથી વિરુદ્ધ આવવાનું કારણ કયું છે? કેશાકર્ષણ. બાયોલોજી વાળાને ખબર હોય, બરાબર ને? એટલે એ ખરેખર પાણી ઉપર આવે ને, ગુરુત્વાકર્ષણનો નિયમ તો એવું કે નીચે જવું જોઈએ, પણ એ પેપરની અંદર કેશાકર્ષણ લાગે પાણીના અણુ વચ્ચે, એટલે એના કારણે જે છે કેશાકર્ષણના કારણે દ્રાવક ઉપર ચડે છે, દ્રાવક ઘણું ઉપર આવે છે, બિંદુઓ પણ ફેલાવે છે, એટલે રંગના કણને પણ ઉપર લાવે છે. દ્રાવક ઉપર આવે છે તો રંગના કણને પણ ઉપર લઈ આવે છે. અને બે કલામાં વિતરણ જુદું જુદું હોવાના અંતર, ઓકે, અંતરે આગળ વધે છે. વિકસિત થયેલી પટ્ટીને ક્રોમેટોગ્રામ કહેવામાં આવે છે. આ વિકસિત થયેલી પટ્ટી હતી ને એને ક્રોમેટોગ્રામ કહેવાય. આ જે છે એને ક્રોમેટોગ્રામ તરીકે ઓળખવામાં આવે છે.
ક્રોમેટોગ્રામ પર રંગીન બિંદુઓનું અલગીકરણ શરૂઆતના સ્થાનથી જુદી જુદી ઊંચાઈએ જોવા મળે છે. રંગીન બિંદુ જુદી જુદી ઊંચાઈએ છે ને કે નહીં? આપણે પહેલાં જોઈએ એમાં યલો કલર પહેલાં હતો, પછી રેડ હતો, પછી જાંબલી હતો, એમ જુદી જુદી ઊંચાઈ પર જોવા મળે છે. રંગવિહીન સંયોજનોનું અલગીકરણ પાતળા સ્તરની ક્રોમેટોગ્રાફીના ચર્ચા કર્યા મુજબ પારજાંબલી પ્રકાશ હેઠળ પેપરનું અવલોકન કરવાથી યોગ્ય પ્રક્રિયક છંટકાવ કરવાથી જોઈ શકાય. ઘણી વખત કલર દેખાતા ન હોય તો પારજાંબલી પ્રકાશમાં રાખો, યોગ્ય છંટકાવ કરો તો તમને દેખાશે કલર, નહીં તો અમુક વખત ન પણ દેખાય. એટલા માટે આ રીતે છે. આ પેપર છે, પેપરનું ભૂંગળું છે, બરાબર, ગોળ ગોળ વાળી દીધું છે ને મૂકી દીધું, એવું પણ કરી શકાય, અથવા પેપરની પટ્ટી પણ મૂકી શકાય. આ રીતે થઈ શકે છે. ઓકે, તો આટલી વાત જે આપણે પેપર ક્રોમેટોગ્રાફીની વાત કરી દોસ્તો, તો ક્રોમેટોગ્રાફી જે છે દોસ્તો અહીંયા આપણી પૂરી થાય છે. ખ્યાલ આવ્યો? અને એટલા માટે આખું શુદ્ધિકરણના આ બધા જ ભાગ જે છે અહીંયા પૂર્ણ થાય છે. એમાં મેન ક્રોમેટોગ્રાફી છે. એમાં ક્રોમેટોગ્રાફીમાં દોસ્તો ખાસ યાદ રાખજો, રિટાર્ડેશન ફેક્ટર કયા નિનહાઇડ્રીનનો એમિનો એસિડ વાળું હોય તો નિનહાઇડ્રીનનો સ્પ્રે કરવામાં આવે છે. આ બધી વસ્તુ ખાસ અગત્યની છે, એટલે આવા મેન મેન પોઈન્ટ યાદ રાખવાના છે. આખી થિયરી દોસ્તો યાદ રાખવાની નથી, એટલે ખાસ ધ્યાન રાખજો. આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે, એટલી મેં જેટલી હાઇલાઇટ કરાવી તે. અને ક્રોમેટોગ્રાફી મેન તો શું કહેવા માગે છે એ તમારે જોવાનું છે. Thank you દોસ્તો.